તો મિત્રો, આપણે વાત કરીએ તો ગુજરાતમાં જે જૂના મંત્રીઓ હતા, જે ગુજરાત રાજ્યમાં ગુજરાત સરકારમાં જે જૂના મંત્રીઓ પાસેથી રાજીનામા લઈ લેવામાં આવ્યા છે. તો નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ભાઈ ગુજરાતમાં નવી મંત્રીમંડળની જે રચના કરવામાં આવી છે એમાં નવા મંત્રી જે સામેલ કરવામાં આવ્યા છે, જૂના મંત્રીઓ પાસેથી રાજીનામા લઈ લેવામાં આવ્યા છે. તો મિત્રો, આપણે વાત કરીશું કે ભાઈ અમારા છોટાઉદેપુર જિલ્લામાં, છોટાઉદેપુર જિલ્લો એક આખો ટ્રાઇબલ એરિયો છે, એક આદિવાસી વિસ્તાર છે, તો એમાંથી એક પણ હજુ સુધી મંત્રીઓમાં સામેલ કરવામાં નથી આવ્યા. કોઈ મંત્રીઓને, કોઈ ધારાસભ્ય હોય કે કોઈ નેતા હોય, એમને આજ સુધી કોઈ પ્રકારનું એમને મંત્રી પદમાં સામેલ કરવામાં નથી આવ્યા. તો અમારા છોટાઉદેપુર જિલ્લાના એક જાગૃત એવા અને સમાજના આગેવાન હોય અને સમાજને એક સાચી દિશામાં લઈ જનારા એવા પરેશ રાઠવાનું એક નિવેદન આવ્યું છે, એ આપણે સાંભળી લઈએ.
વર્ષો વીતી ગયા પણ મંત્રી કોઈ નથી. જિલ્લો આખો આદિવાસી પણ જિલ્લા પ્રમુખ બિન આદિવાસી છે. શું છોટાઉદેપુરના આદિવાસી નેતાઓ સક્ષમ નથી? તમને શું લાગે છે? ડોલોમાઇટ, ફ્લોરસ્પાર ડેમ માટે જમીન. આજે જે બોલે છે ને એને ટિકિટનો ડર છે. આજે હું એ નેતાઓને કહેવા માંગુ છું, આવી બધી જગ્યાએ તમારા આ મૌનના લીધે તમારા લોકો દુખી છે, તમારા સમર્થકો દુખી છે. હવે તો જાગી જાઓ, એ લોકો તમને કેવા ગણે છે અને આપણા લોકોના ઘર બચાવી લો. આજે આંબા ડુંગર એવા કેટલા ગામડાઓ છે જે આજે તકલીફમાં છે, એમને ઊંઘ નથી આવતી. કાલે મારું ઘર જતું રહેશે, કાલે મારી જમીન જતી રહેશે. જાઓ, નથી કરતો, હું ફક્ત હકની વાત કરું છું.
તો હા ભાઈ, ગુજરાતમાં જે જે ચાલી રહ્યો છે નવા મંત્રીમંડળનું જે અત્યારે ખૂબ ચર્ચામાં આ વિષય ચાલી રહ્યો છે, પરંતુ અમારા છોટાઉદેપુર જિલ્લામાં જે ધારાસભ્ય છે કેટલા વર્ષથી રાજનીતિમાં એ રાજનીતિ કર્યા છે, પરંતુ એક પણ નેતાઓ એવા નથી કે જે મંત્રીમંડળમાં સામેલ થઈ શક્યા હોય. તો મિત્રો, આ વિસ્તારમાં ખરેખર જે વિકાસની જરૂર છે ને નવા મંત્રીઓમાં જે આ નેતાઓ સામેલ થતા, તો અમારો જે ટ્રાઇબલ એરિયો છે આખો છોટાઉદેપુર જિલ્લો, એમાં જે વિકાસ જે કેટલા વર્ષોથી વંચિત હતો, જે વિકાસ થવો જોઈએ એ થતો, પરંતુ હજુ સુધી કોઈ મંત્રીઓ જે મંત્રીમંડળમાં સામેલ થયા નથી. તો મિત્રો, આના પાછળનું ચોક્કસ કારણ કે આ મંત્રીઓ ગમે ત્યારે પાર્ટીઓ જેટલું બોલવાનું કે જેટલું જ એમને કરવાનું હોય છે અને આ મંત્રીઓ કોઈ પ્રકારનું સામેથી આ જે પક્ષ પાસે, પાર્ટી પાસે કોઈ પ્રકારનું એ એમ કહેવાય કે જેમની રજૂઆત મૂકવાની હોય, જે વાતો મૂકવાની હોય, કોઈ પ્રકારનું આ પગલું લેતા નથી. આ મંત્રીઓ ખાલી પાર્ટી જેટલું બોલે, જેટલું કરવાનું કે એટલું જ આ મંત્રીઓ કરતા હોય છે. તો આના જ કારણે આ મંત્રીઓ હજુ સુધી આ આમ કહેવાય કે મંત્રીમંડળમાં સામેલ થઈ શક્યા નથી. તો મિત્રો, આ આપણા વિસ્તારમાં આ જ હાલત છે મિત્રો. તો આપણે કોઈ પ્રકારનું પાર્ટી એ કે કોઈ પ્રકારનું પ્રચાર પ્રસાર કે કોઈનો વિરોધ નથી કરતા, પરંતુ આપણે એક સમાજના દીકરા તરીકે, સમાજના એક એક જાગૃત યુવા તરીકે આપણે આ આ લોકો જાણે એના માટે આ વીડિયો આપણે લાવ્યા છે. તો મિત્રો, વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.